વાત જૂનાગઢની. આપાગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુએ સત્તાધારના મહંત વિજય બાપુને સુરક્ષા આપવા રજૂઆત કરી. નરેન્દ્ર બાપુએ વિજય બાપુને બીક જેવું લાગતું હોય તો હું મારા ખર્ચે સુરક્ષા આપવા તૈયાર છું તેમ કહ્યું. જો કે સત્તાધારમાં ખાનગી સુરક્ષાના બદલે સરકારી સુરક્ષા રહેવી જોઈએ તેવું તેમણે ભારપૂર્વક કહ્યું. એમ પણ કહ્યું કે ખાનગી સુરક્ષાનો ખર્ચ સત્તાધારની જગ્યાની રકમમાંથી થાય છે, જે યોગ્ય નથી.
ત્યાં જગ્યામાં કોણ સિક્યુરિટી પ્રાઇવેટ કોણ છે એ કોઈને ખબર નથી. તો આપણે સરકારશ્રીની સિક્યુરિટી રહીએ, જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પણ સંજોગોમાં કાંઈ ઊભું થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. અને વિજય ભગતને કઈ બીક જેવું લાગતું હોય તો મારા સ્વ ખર્ચે 24 કલાકનો કમાન્ડો, 24 અવર્સનો કમાન્ડો આપવા માટે હું તૈયાર છું. અને એનો સંપૂર્ણ જે કઈ ખર્ચ થશે એ પણ હું આપવાનો છું. બેનના બંગલે પણ જે સિક્યુરિટીઓ મારા ધ્યાનમાં આવ્યું છે કે સત્તાધાર જગ્યામાંથી જાય છે, તો એ પણ બંધ થવી જોઈએ. અને સાથે સાથે પ્રાઇવેટ સિક્યુરિટીમાં કઈ નક્કી નથી હોતું કે કઈ પ્રકાર.